જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
અમૃત પુષ્પ કેન્દ્ર ચલાલા, અમૃત પુષ્પના સેવનથી ખૂબ સારું રિઝલ્ટ આવ્યું છે.
હા,
ભાઈ આવ્યા છે, એમની સાથે વાતચીત કરી. ભાઈ, કયું ગામ?
માસિયાળા.
તમારું આખું નામ જણાવો.
માસિયાળા રૂડાભાઈ મેરાભાઈ, અટક સરસિયા.
અટક? બરાબર. હવે તમે અમૃત પુષ્પ કોના માટે લઈ ગયા હતા અને હું હું તકલીફ માટે લઈ ગયા હતા?
મારા માટે મને પેશાબમાં તકલીફ હતી, એટલે રાતે ચાર પાંચ ફેરું કે કંઈ કેટલા ફેરું જવું કંઈ નક્કી નહીં.
હા હા અને બીજું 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 શું તકલીફ હતી?
એટલે હવે અને બીજું સક બીજું ચક્કર ચડતા હતા.
જે જે તકલીફ હતી મને કહો ને ખાલી. ચક્કર કેવા આવતા હતા, કઈ રીતે?
હા, ચક્કર એટલે એમ થાય પડી જાય એમ, પગથિયા સડાય નહીં, પગથિયું ઉતરાય નહીં, આવું બધું થતું હતું.
હા, બરાબર. અને હા અને
એટલે હવે કોઈ વાંધો નથી. એટલે હાલવા ચાલવામાં તબલ પડતી હતી, એટલે એ કોઈ હવે વાંધો નથી.
હા હા એટલે આ શેના હિસાબે હતું?
આ મને ડાયાબિટીસની હિસાબે
હા, ડાયાબિટીસ તમારે પહેલાં કેટલું આવતું?
ડાયાબિટીસ પાંચસો આવે ને ચારસો આવે ને આવું બધું આવતું હતું.
પહેલાં એવું હતું.
હા, એવું હતું.
પછી આપણે અમૃત પુષ્પની કેટલી બોટલનું સેવન કર્યું તમે?
આઠ
એ કર્યું, પણ શરૂઆતમાં કેટલી બોટલથી આપણે?
બે બે બોટલ
બે બે બોટલે શું શું ફેરફાર થયા?
બે બોટલે ઘણો ફેરફાર થયો. પેશાબમાં ઉઠવામાં એ થોડોક વાંધો હોય, એટલે હવે નીંદર નિરાતે.
એટલે પેશાબ અત્યારે રેગ્યુલર થઈ ગયો કે જે વારે વારે પાંચ સાત વખત જવું પડતું હતું?
હા, લઈ નહીં, હવે નહીં જવું પડતું.
બરાબર. પછી ચક્કર આવતા હતા એ, પછી શરીરની અંદર જે નબળાઈઓ હતી હાલવા ચાલવામાં, ત્યારે શું તકલીફ પડતી પહેલાં?
એ બંધ થઈ ગયા. હા, એ બંધ થઈ ગયું. હા, ત્યારે હાલવા ચાલવામાં તકલીફ પડતી હતી કે હાલવામાં એમ થાય કે આગળ પડી જવું એવું થાય, માલ હલાતું નહીં એવું.
હા હા આ પીડા તમે કેટલા વર્ષ ભોગવી?
આ પીડા મેં આઠ દસ વર્ષ ભોગી.
આઠ દસ વર્ષ.
હા
અને ત્યાર પછી આપણે અમૃત પુષ્પનું સેવન કર્યા, બે બોટલનું સેવન કર્યા પછી અત્યારે તમારે કેટલામી છે પૂરી થઈ?
હા, અટાણે આઠ બી.
આઠ પૂરી થઈ.
હા,
એટલે તમે આ આઠ બોટલનું સેવન જ્યારથી કરો છો ત્યારથી તમારા શરીરની અંદર કોઈ પ્રશ્ન છે એ ભાઈ લો?
નહીં નહીં નહીં
પછી ડાયાબિટીસ તમે ચેક કરાવ્યું ક્યારેય?
નહીં, નથી કરાવ્યો હજી,
તો તમે રિપોર્ટ કરાવ્યા જ નથી, પણ શરીરમાં સારું છે એટલે તમે કાંઈક, એટલે બાકી ડાયાબિટીસ નાબૂદ તો થતું જ નથી, પણ આનાથી આપણને રાહત રહે છે.
નથી કરાવ્યો. શરીરમાં સારું એટલે જાતો નથી. હા, એટલે મળે છે. હા,
એટલે ઘણી તમારે તમારી દ્રષ્ટિએ તમને આ કેટલી કૃપા કહી શકાય?
ભગવાનની એની વાત કરો માં,
એટલે આમ તો ટકાવારીની દ્રષ્ટિએ તો કેટલું કેટલું સારું કહેવાય.
અરે બહુ સારું એમ.
એટલે ટકા જ નથી ગણવા, બરાબર?
એટલે સો ટકા.
સો ટકા તો કેમ કેવું, આપણે રિપોર્ટ કર્યા વગર તો ન જ કહેવાય. પણ છતાં તમને આમ તમારી દ્રષ્ટિ શારીરિક દ્રષ્ટિએ બધું સારું છે.
હા, સારું છે.
તો તમારો ફોન નંબર જણાવો ભગવાન.
ફોન નંબર વાંચતા નથી આવડતું.
વાત આવડશે? આમ છે તો તમારો જ ને?
હા, મારો છે
હા, બસ તો વાંધો નહીં. ત્રાણું બે ચોર્યાસી તોતેર આઠ એકત્રીસ. નામ શું કીધું તમારું?
રૂડાભાઈ.
રૂડાભાઈ. બરાબર. હવે આવી તકલીફવાળા કોઈ તમને તમારી આગળ અમૃત પુષ્પની જાણકારી માટે ફોન કરે તો પ્રેમથી એને અમૃત પુષ્પની જાણકારી આપજો કે તમારી બીમારીમાં તો જે જે તકલીફ હતી એમાં જે ફાયદા થયા હોય.
હા, ભલે ભલે. હા હા, જય દ્વારકાધીશ, જય ગુરુ મહારાજ, જય દાન મહારાજ, જય સિયારામ.
બરાબર. તો જય દ્વારકાધીશ, જય ગુરુ મહારાજ, જય દાન મહારાજ, જય સિયારામ.